ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બળચોથની વાર્તા કરવાની છું, તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો ને ગમે તો વારંવાર જોજો. આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનાર દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું અને ગાયને નિરણ નાખવી, એકટાણું કરવું અને વ્રત કરનાર આ દિવસે ઘઉંની છળેલી કોઈ વસ્તુ ખાવી નહીં કે સુધારેલી પણ વસ્તુ પણ ખાવી નહીં, ખાંડેલી વસ્તુ પણ નહીં ખાવાની. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બળચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે સાસુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તું ઘઉલો ખાંડીને રાખજે ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ પણ ઘઉંના જેવો હતો. એનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુ તો આ ઘઉલાનો નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉલાને તો ચૂલે ચડાવતા પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં તો ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉલાને ખાંડીને રાંધી નાખ્યો અને સમજ ફેર થઈ છે. અને સાસુએ જ્યારે આ સાચી હકીકત જાણી ત્યારે આભીજ બની ગઈ. આજે તો બળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે સૌનું શું મોઢું બતાવીશ? સાસુએ તો ઘઉલા વાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયું અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. અને ઘરે આવીને સાસુ અંદરની ઘર બંધ કરીને છાનામાના બેસી ગઈ. ગાય ચરવા ગઈ, તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર એટલે કે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એને હાંડલુમાં શીંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો અંદરથી ઘર બધાએ બારણું ખખડાવ્યું પણ અંદરથી ઉઘડે જ નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ પી જાય છે અને ધાવી જાય છે. સાસુ વહુ તો બારણાની તિરાડમાંથી જોઈ તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું અને ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌને ગાય વાછરડાની પૂજા કરી વ્રત પૂરું કર્યું અને દર વર્ષે બળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું નહીં પણ ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ ગોરાણીની માફક સૌને ફળજો અને સૌના મનના મનોરથ પૂરા કરજો. છોટે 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 શિવજી, છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ. કहाँ રહે શિવજી, કहाँ રહે રામ, કहाँ રહે मेरो મદન ગોપાલ. કૈલાસ રહે શિવજી, અયોધ્યા મેરા, ગોકુલ में रहे मेरो मदन गोपाल. छोटे छोटे शिवजी, छोटे छोटे राम, छोटो सो मेरो मदन गोपाल. क्या करे शिवजी, क्या करे राम, क्या रे करे मेरो मदन गोपाल. ધ્યાન ધરે શિવજી, રાજ કરે રામ, ગાયો ચરાવે मेरो મદન ગોપાલ. छोटे छोटे શિવજી, छोटे छोटे રામ, छोटो सो मेरो मदन गोपाल. क्या पीवे शिवजी, क्या पीवे राम, क्या रे पीवे मेरो मदन गोपाल. भांग पीवे शिवजी, दूध पीवे राम, खट्टी खट्टी छास पीवे मेरो मदन गोपाल. छोटे छोटे शिवजी, छोटे छोटे राम, छोटो सो मेरो मदन गोपाल. क्या खाए शिवजी, क्या खाए राम, क्या रे खाए मेरो मदन गोपाल. धतूरा खावे शिवजी, लड्डू खावे राम, माखन खाए मेरो मदन गोपाल. छोटे छोटे शिवजी, छोटे छोटे राम, छोटो सो मेरो मदन गोपाल. क्या रखे शिवजी, क्या रखे राम, क्या रे रखे मेरो मदन गोपाल. त्रिशूल રાખે શિવજી, ધનુષ રાખે રામ, લકડી રાખે मेरो મદન ગોપાલ. छोटे छोटे શિવજી, छोटे छोटे રામ, छोटो सो मेरो मदन गोपाल. क्या बजावे શિવજી, क्या बજાવે રામ, ક્યારે બજાવે मेरो મદન ગોપાલ. ડમરું બજાવે શિવજી, તાલી બજાવે રામ, બંસી બજાવે मेरो મદન ગોપાલ. छोटे छोटे શિવજી, छोटे छोटे રામ, छोटो सो मेरो मदन गोपाल. छोटे छोटे શિવજી, छोटे छोटे રામ, छोटे से मेरो મદન ગોપાલ.